એક પિતા તેમની દીકરીને કહીને નીકળે છે કે એક કલાકમાં પાછો આવું છું. મોડી રાત થાય છે તેમ છતાં પિતા ઘરે પહોંચતા નથી અને તેમનો આઈફોનનું લોકેશન ટ્રેસ કરવામાં આવે છે અને જ્યારે આ પિતાની ભાળ મળે છે ત્યારે તે જીવતા નહીં પરંતુ તેમની જાળી ઝાંખરામાં એક લાશ પડેલી હોય તે મળે છે. વિગતે વાત કરીએ ક્યાંની ઘટના છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. એક ટેકનોલોજી છે તે વ્યક્તિને ક્યાં સુધી લઈ જતી હોય છે અને ટેકનોલોજીથી તમે કોઈ વ્યક્તિની ભાળ કેવી રીતે શોધી શકો તેની આ વાત છે. bopal પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા આ દીપકભાઈ પટેલ છે, જે ગામ ગોધાવી છે ત્યાં તે રહેતા હતા. ગત રાત્રિએ તે તેમની દીકરીને કહીને નીકળે છે કે એક કલાકમાં પાછો આવું છું, પરંતુ મોડી રાત થાય છે તેમ છતાં દીપકભાઈ પટેલ જે પોતે વૃદ્ધ હતા તે ઘરે પહોંચતા નથી. ઘરવાળા ચિંતિત થાય છે અને આસપાસ તપાસ પણ કરે છે, તેમ છતાં તેમની ભાળ મળતી નથી. અંતે તેમના આ બાળકો છે તેમના પાસે જે આઈફોન હતું તેનું લોકેશન તેમના મોબાઈલમાં ટ્રેસ કરે છે અને એક જાળી ઝાંખરામાં આજે bopal પોલીસ સ્ટેશન વિસ્તાર છે, ગોધાવી ગામ છે, ત્યાં જ તેમનું લોકેશન મળે છે. ત્યાં તે પહોંચે છે, પોલીસ પણ ત્યાં પહોંચે છે અને દીપકભાઈ પટેલ છે તેમની એક લાશ મળે છે. તેમનું જે મોં છે તે છુંદાઈ ગયેલું હતું અને કોઈ બોથડ પદાર્થથી તેમની હત્યા થઈ છે તેવી પ્રાથમિક માહિતી હાલ સામે આવી રહી છે. આ મામલે પોલીસ અમલદારનું નિવેદન પણ સામે આવ્યું છે.
અ, bopal પોલીસ સ્ટેશન ખાતે એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે અ, ગોધાવી ગામ છે એના સર્વે નંબરમાં ઝાડી ઝાંખરામાંથી એક લાશ આશરે સવારે નવેક વાગ્યાની આસપાસ મળી અને એ જે લાશ છે એના ઓળખીતા દ્વારા ફોન કરવામાં આવેલો અને bopal પોલીસ સ્ટેશનની અ, સ્ટાફ તુરંત જ ત્યાં પહોંચી ગયેલો. વિગતો જણાતા એવું લાગેલું કે આ લાશનું મોઢું ચૂંદી નાખવામાં આવેલું હતું અને બેકમાં પણ, માથાની પાછળ પણ થોડી ઘણી ઈજાઓ હતી, જેના કારણે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. લાશ આઈડેન્ટિફાય થતાં એના જે સગા છે, એમના વેવાઈ, એમણે પણ આ વસ્તુ અ, જાણ કરી છે કે આ એ જે છે મરણ જનાર એ દીપકભાઈ દશરથભાઈ પટેલ છે, જે અ, સરખેજ ખાતે પણ એમનું ઘર છે અને હેબતપુર ખાતે એમનું અ, ઘર, એક બંગલો છે, એમાં એ રહેતા હતા. એમના દીકરો અને દીકરી યુએસ ખાતે રહે છે, તેથી કેટલોક સમય તે યુએસ ખાતે પણ રહેતા હતા અને અ, આશરે બે અઢી મહિના પહેલાં જ એ અહીં આવેલા હતા અ, તહેવાર નિમિત્તે. અને આ દરમિયાન ગઈકાલે રાત્રે એમણે એમના પત્નીને જણાવેલ કે હું અ, આશરે બારેક વાગે કે હું એક થોડું કામ પતાવીને આવું છું, એ રીતે એ ઘરની બહાર નીકળેલા હતા. ત્યારબાદ એમના પત્ની એમનો સતત સંપર્ક કર્યો રાત્રે તો પણ એમનો ફોન એ રિસીવ નહોતા કરી શક્યા એમ જણાવેલ છે. મેસેજ અને ફોન બંને કરવા છતાં એ ટ્રેસ નહીં થયા, એટલે પછી એ બેને એમના દીકરા દીકરીને જાણ કરી અને એમના વેવાઈ જે છે અહીંયા જ રહે છે નજીકમાં, એટલે એ પણ એમની હેલ્પમાં આવી ગયેલા અને એમના ફોનનું લોકેશન ચેક કરતા જાડી ઝાંખરામાં ગોધાવી ગામની હદમાંથી એમનો દેહ મળી આવેલો છે. આ બાબતે પોલીસની હાલ એસઓજી, એલસીબી તથા લોકલ પોલીસ સ્ટેશનની સર્વેલન્સની ટીમ લાગેલી છે અને ટૂંક જ સમયમાં અમે એમના ટેકનિકલ ડેટા અને અન્ય વિગતો પણ ચકાસી લઈશું અને ઝડપથી આ બાબતે ડિટેક્શન અમદાવાદ ગ્રામ્ય પોલીસ કરી લેશે.
અ, સર, જે મૃતક છે અ, શું કામ ધંધો કરી રહ્યા છે અને અ, કોની સાથે ઘરેથી નીકળ્યા હતા?
હાલ ઉંમરવાળા છે, થોડી રિટાયર્ડ ટાઈપની લાઈફ હતી એમની, પરંતુ નાના મોટા જમીનના જે સોદા હોય કે લેવેચની કામગીરી હોય તેમાં તેઓ રસ રાખતા હતા, એટલે જમીનની લેવેચની નાની મોટી કામગીરી એ કરતા હતા, પરંતુ મોટાભાગે દીકરા દીકરી પાસે તેઓ યુએસ રહેતા હતા.
તેમની ગાડીની કોઈ ભાળ મળી છે કે કેમ?
તેની વિગતો હાલ ચકાસવાની ચાલુ છે અને અમારી તમામ ટીમ લાગેલી છે. જે પણ ગાડીનો નંબર છે, આ ઉપરાંત એમણે કોની સાથે મોબાઈલથી વાત કરેલી છે, એમના સીડીઆર્સ, એમના રાતના લોકેશન્સ, એમની કોઈ ઇન્ટરનેટ યુઝેજ વગેરે માહિતીના આધારે ડિટેક્શનની પ્રક્રિયા હાલ ચાલુમાં છે.
આ દીપકભાઈ પટેલની હત્યા કોણે કરી છે તે આરોપી હજુ સુધી પકડાયા નથી. તેમના બાળકો અમેરિકા રહે છે અને દીપકભાઈ પણ મોટે ભાગે અમેરિકા અને ભારત રહેતા હતા. બે ત્રણ મહિના પહેલા જ તે અમદાવાદ પાછા આવ્યા હતા. દીપકભાઈ પટેલ મકાન અને જમીનોની લે વેચ પણ કરતા હતા તેવી પણ હાલ પ્રાથમિક માહિતી હાલ સામે આવી છે. પોલીસની ટીમો અત્યારે અલગ અલગ દિશામાં કામ કરી રહી છે કે કોણ આરોપી છે, કેમ તેની હત્યા કરી છે અને શું તેનું રહસ્ય છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જોવા માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.